રાત્રી BNIના રંગમાં, રાસ BNIના સંગમાં, આ થીમ સાથે BNI દ્વારા Vadodara શહેરના વાસણા રોડ પર આવેલ શિવશક્તિ પાર્ટી પ્લોટ ખાતે તારીખ 20ના રોજ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમના દ્વારા આમંત્રિત કરાયેલા ખેલાડીઓ, તેમના પરિવાર અને BNIના સભ્યો દ્વારા ગરબાની રમઝટ જામશે. આ ઇવેન્ટમાં ખાસ કરીને ગરબાની રમઝટ બોલાવવા માટે જાણીતા આરોહી ગ્રુપને આમંત્રિત કરવામાં આવ્યું છે. આરોહી ગ્રુપના મુખ્ય ગાયક ગૌતમ ડભીર અને તેમના સુરીલા અવાજમાં ખેલૈયાઓને ગરબા રમવા માટે ઉત્સાહિત કરશે. આ કાર્યક્રમમાં માત્ર સંગીત અને નૃત્ય જ નહીં, પરંતુ શ્રેષ્ઠ ગરબા ખેલૈયાઓને પ્રાઇઝ પણ આપીને પ્રોત્સાહિત કરવામાં આવશે, જેનાથી સ્પર્ધકોનો માહોલ વધુ આનંદમય બને.
જણાવું તમને કે આ BNIના ગરબા છે. અમે લોકો છેલ્લા 8 વર્ષથી કરી રહ્યા છે અને આ એક રાત્રિ બિફોર નવરાત્રિ BNIના મેમ્બર્સ માટે અત્યાર સુધી થતી હતી, પણ આ વખતે ઘણા બધા લોકો જોડાઈ રહ્યા છે અમારી સાથે, તો એના પાસીસ પણ અવેલેબલ રાખ્યા છે. આ વખતે BNIની ઓફિસથી કલેક્ટ કરી શકે છે. અને આ ગરબા તો તમે જોયા જ હશે, દર વખતે બધી જગ્યાએ થાય છે, આપણા Vadodara માં ઘણી બધી જગ્યાએ થાય છે, પણ આ BNIમાં સૌ પ્રથમ વખત અમે લોકો રાસ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, જ્યાં બરોડાના આપણા જે ગરબાના ઉત્સાહી છે, આ બધા રાસ પણ રમી શકશે અહીંયા.
જી સાહેબ, આ કઈ જગ્યા પર રાખવામાં આવી?
આ આપણું શક્તિ ગ્રીન્સ છે ભાયલીમાં, 20 તારીખે સાંજે 7 વાગ્યાથી શરૂ થાય છે.
જી, આપનું નામ?
મારું નામ અલ્પેશ ટાંક છે.
નમસ્તે, મારું નામ લિપિ ભટ્ટ છે. હું છું ઇવેન્ટ હેડ BNI garba ટીમની અને આજની જે ઇવેન્ટ રાખવામાં આવી છે એ બ્રાન્ડ એમ્બેસેડર્સનું મીટ અને ગ્રીટ છે. આજે આપણી સાથે છે બધા ખેલૈયાઓ, આપણા જજીસ, એમની સાથે છે આપણા ગૌતમ દાદા જે સિંગર છે, આરોહી ગ્રુપ એ અમારું ઇવેન્ટનું સિંગિંગ કરવાના છે. અને આજની જે ઇવેન્ટ છે એ છે Bishop Garba Night 2025, hosted by BNI Baroda. એના માટે મીટ એન્ડ ગ્રીટ સેશન રાખ્યું છે અને અમે બધા ખેલૈયાઓને ને એમને એ મેસેજ આપવા માંગીએ છીએ કે આવો અમારી સાથે ગરબા કરવા 20 સપ્ટેમ્બરે શક્તિ ગ્રીન્સમાં. Thank you so much.
madam, કઈ જગ્યા પર આ Garba યોજાશે?
Shakti Greens.
ક્યાં આગળ આવેલું છે?
Shakti Greens આવ્યું છે વાસના ભાઈલી.
કેમ છો Vadodara વાસીઓ? મારું નામ ભાવિકા તન્ના ઠક્કર છે. હું પ્રાઉડ BNI member છું અને આ ગરબા બિશપ ગરબા નાઇટ 2025 જે હોસ્ટ કર્યું છે BNI બરોડાએ, હું એની પ્રાઉડ કોચેર છું. અને આ ઇવેન્ટ આપણો જે થઈ રહ્યો છે એ એક જ દિવસનો છે, 20 સપ્ટેમ્બરે, જ્યાં આપણે પહેલી વખત જે બરોડાવાસીઓ મિસ કરે છે રાસ, એ રાસને આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. સો ગરબાની સાથે રાસની રમઝટ માણવા માટે બધા જ 20 સપ્ટેમ્બરે સાંજે 7 વાગે શક્તિ ગ્રીન્સ પર આવો. And the best part is 2000+ ખેલૈયાઓ તૈયાર છે આ ગરબા ગ્રાઉન્ડ ઉપર એમના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે રમવા માટે.
મેડમ, ગરબા ખેલૈયાઓ માટે ગાયક કલાકાર કોણ?
રહેશે કે જે
ગરબા ખેલૈયાઓ માટે આપણા ગૌતમ દાદા, જે છેલ્લા 5 વર્ષથી બીએનઆઈના ગરબા કરી રહ્યા છે, ગૌતમ ડાબીર સર, એ આપણી સાથે આજે મોજૂદ છે અને એ જ 20 સપ્ટેમ્બરે એમની ટીમ સાથે આવી રહ્યા છે.
મેડમ, એક દિવસના ગરબા છે, કેટલા ખાસ રહેવાના છે?
એક દિવસના ગરબા છે અને ખૂબ મજા માણીશું, બહુ જ બધી મેમરીઝ એન્જોય કરીશું, ક્રિએટ કરીશું અને મેઇન છે જ્યાં તમે તમારા બચ્ચાઓની સાથે સાથે મળીને આ ફેસ્ટિવલનો માહોલનો અને મજા મેળવી શકો છો.
જી, આપનું નામ મેમ?
મારું નામ ભાવિકા તન્ના ઠક્કર છે. Thank you.
નમસ્કાર, કેમ છો Vadodara? મારું નામ છે ગૌતમ ડબીર. મારી સાથે અનુપા અને વિકિતા મારા ટીમ મેમ્બર્સ આજે હાજર છે. મને ખૂબ આનંદ થાય છે તમને ઇન્વાઇટ કરવા માટે. 20 સપ્ટેમ્બર સાંજે 7 વાગે શક્તિ ગ્રીન્સ લોન્સ પર અમે BNI માટે સરસ એક ગરબા પ્રોગ્રામ કરવાના છે. આ મારું સૌભાગ્ય છે કે છેલ્લા 5 વર્ષથી હું BNI Vadodara માટે ગરબાનો પ્રોગ્રામ કરી રહ્યો છું. આ વર્ષે પણ અમે સરસ રાસ ગરબાની રમઝટ જમાવવા માટે તૈયાર છે. તમારી રાહ જોઈશું. Please come with your friends and family. We'll have a wonderful time. Ambe માત કી જય.
આરોહી ગ્રુપ છે, દર વખત નવા ગરબા લઈને આવે છે. આ વખતે તમે કયા ગરબા?
યસ, અમારું એક કમિટમેન્ટ છે Vadodara ના ખેલૈયાઓ માટે અને અમારે માટે again it is a very pleasurable thing for us કે દર વર્ષે અમે ચાર પાંચ નવા ગરબા લઈને આવતા હોય છે. આ વર્ષે પણ અમે ખાસ પાંચ છ અમારા ઓરિજિનલ કમ્પોઝિશન્સ તમારા માટે લઈને આવી રહ્યા છે, પણ હું અત્યારે ડિસ્ક્લોઝ નહીં કરીશ. તમારે ગરબામાં આવીને સાંભળવું પડશે.
જી, એક તમારા સૂર્ય એક નાનો ગરબો એવો થઈ જાય કે અમારા દર્શકોને જે આપના ગરબામાં
તારા તો તેજમાં સમાવ અંબા, મને તારા તો તેજમાં સમાવ, ભાવી ભીતરના ભેદો સમજાવ, તારા તો તેજમાં સમાવ, તારા તો તેજમાં સમાવ અંબા, મને તારા તો તેજમાં સમાવ.
ગરબા ખેલવાની કેટલી મોજ પડશે આપના ગરબા પર.
હું એ જ કહું છું કે જ્યારે નવા નવા ગરબા ગવાતા હોય અને લોકો રાહ જ જોતા હોય કે આ વર્ષે નવું શું, તો હજુ એક અમારો ગરબો છે. હું વિકિતા અને અનુપાને રિક્વેસ્ટ કરીશ આ સંભળાવે. હું તો વારી રે.
હું તો વારી રે ગિરધર લાલ તમારા લટકાને, હું તો વારી રે ગિરધર લાલ તમારા લટકાને, બલિહારી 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 રે નંદ કુમાર તમારા લટકાને.